બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર અને હુમલાને વખોડી VYARA શહેરના હિન્દુ જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને ન્યાય આપવામાં આવે, રક્ષણ આપવામાં આવે અને ધાર્મિક સ્થળોને સુરક્ષા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરાઈ હતી. એમ તો વિશ્વમાં કોઈ દેશમાં વસતા મુસ્લિમોમાં સૌથી વધુ મુસ્લિમ ભારત દેશમાં રહે છે, પરંતુ ભારત દેશનું સંવિધાન અને અહીંના લોકો વિવિધતામાં એકતામાં માને છે. અહીં ક્યારેય પણ કોઈ મસ્જિદ કે ચર્ચ પર આક્રમણ નથી કરતા કે નથી થતા કે કોઈનું જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવી હિન્દુ બનાવવામાં નથી આવતા. પરંતુ બાજુના દેશ બાંગ્લાદેશમાં પરિસ્થિતિ તદ્દન વિપરીત છે. ત્યાં હિન્દુઓ પર થયેલા અત્યાચારના વિરોધમાં આજરોજ GUJRAT ના છેવાડે TAPI જિલ્લામાં હિન્દુ આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને બાંગ્લાદેશી હિન્દુઓને ન્યાયની માંગણી કરી હતી. બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ સમાજની સ્થિતિ હાલ કથળેલી જોવા મળે છે, ત્યારે આજરોજ હિન્દુઓ પર થતા હુમલાઓને વખોડતા VYARA શહેરના હિન્દુ સમાજના યુવકો તથા સમગ્ર હિન્દુ સમાજ દ્વારા TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સરકાર પર પ્રેશર બનાવતા સરકારને ચેતવણી પણ આપવામાં આવી હતી કે જે બાંગ્લાદેશમાં હિન્દુ પર થયેલા અત્યાચારોને હુમલો તાત્કાલિક ધોરણે બંધ થવા જોઈએ અને હિન્દુ સમાજને રક્ષણ મળવું જોઈએ. સરકારને આંતરરાષ્ટ્રીય પ્રેશર બનાવવાની પણ માંગ કરવામાં આવી હતી. જો આવું ન થાય તો બાંગ્લાદેશમાં 24% હિન્દુ હતા, આજે પણ 8% પર રહી ગયા છે અને ભવિષ્યમાં ત્યાં 1% પણ ન રહે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે સરકારથી તાત્કાલિક ધોરણે અને બંધ કરાવે અને હિન્દુની સુરક્ષા અપાવે, સુરક્ષા અપાવે એવી માંગ કરવામાં આવી છે.
બાંગ્લાદેશમાં છેલ્લા 6 મહિનાથી સત્તાંતરણ થયા પછી હિન્દુઓ પર ટાર્ગેટેડ હુમલા એક ધારા થઈ રહ્યા છે. આ જે હુમલા થઈ રહ્યા છે એને એક હિન્દુ તરીકે, સંત તરીકે અમે એને વખોડીએ છીએ અને આવા હુમલા બાંગ્લાદેશની અંદર તાત્કાલિક બંધ થાય એ પ્રકારના પગલાં ત્યાંની સરકાર ભરે. ત્યાંની સરકાર જો ન ભરે તો આ ભારતની સરકારે એની ઉપર એક દબાણ ઊભું કરવું જોઈએ, આંતરરાષ્ટ્રીય દબાણ ઊભું કરવું જોઈએ. કેમ કે બાંગ્લાદેશમાં જે સત્તાંતરણ થયું છે એ આંતરરાષ્ટ્રીય ષડયંત્રના તહત થયું છે અને કટ્ટરવાદીઓના હાથની અંદર હવે સત્તા જતી રહી છે. આ કટ્ટરવાદીઓનું એક જ મિશન છે અને તે હિન્દુ મુક્ત બાંગ્લાદેશ બનાવવાનું. એક હિન્દુ તરીકે બાંગ્લાદેશના હિન્દુઓની સાથે અમારી સંપૂર્ણ લાગણી છે અને એ હિન્દુઓ જે 1971માં 22% હતા, ત્યારથી પાકિસ્તાની સેના એનું નિકંદન કરવાનું જે ચાલુ કર્યું હતું એ આજે પણ ચાલુ છે અને આજે 22% પરથી હિન્દુઓ 8% પર આવી ગયા છે. આ રીતે ઘટતી હિન્દુની જનસંખ્યા અને ત્યાંના કટ્ટરવાદીઓ દ્વારા લેવાતા પગલાં, એની સામે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સાથે સાથે જે ઇસ્કોને બાંગ્લાદેશીઓને એમના મુશ્કેલીના સમયમાં લાખોની સંખ્યામાં જેમને ભોજન કરાવ્યું, જેમને સારી રીતે રાખ્યા, એ ઇસ્કોનની સામે અત્યારે બાંગ્લાદેશની સરકાર અને કટ્ટરપંથીઓ એક પગલાં લઈ રહી છે અને ઇસ્કોન જેવી સંસ્થાને, ધાર્મિક સંસ્થાને એ લોકો કટ્ટરવાદી સંસ્થા ઘોષિત કરવા તરફ જઈ રહ્યા છે. સ્વામી ચિન્મય કૃષ્ણાનંદજીની ધરપકડ કરવામાં આવી છે અને એમની સામે ન કહી શકાય એવા કેટલાક પગલાઓ ભરવામાં આવી રહ્યા છે, જે યોગ્ય નથી અને વખોડવામાં આવે છે. એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે, જેથી કરીને આ અમારી લાગણી ભારત સરકાર સુધી પહોંચે.
ધન્યવાદ. આપનો પરિચય?
મારું નામ કરણ કિરીટ વૈરાણા, રહેવાનું કાનપુરા VYARA. બાંગ્લાદેશમાં હમણાં થોડા સમયથી જે હિન્દુઓ ઉપર નરસંહાર ચાલી રહ્યો છે તેના વિરોધમાં સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જે ઘણા સમયથી રાજકીય અસ્થિરતા, ત્યાર પછી જે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેને વખોડી કાઢવા માટે આજ રોજ VYARA TAPI માં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્ર જ્યારે ગાઝામાં ઇઝરાયેલે ગાઝા પર હુમલો કર્યો તે સમયે આખા વિશ્વમાં ઓલ આયોજન રફા ચાલતું હતું, પણ આજે જ્યારે ઘણા સમય 6 મહિનાના વચગાળાથી જ્યારે હિન્દુઓ પર હુમલા થાય છે તો તેના પર કોઈ માનવ અધિકારની સંસ્થા કે વિશ્વની કોઈ માનવ અધિકારની સંસ્થાએ ધ્યાન આપ્યું નથી. તો એ સરકારશ્રીનો અમે આહવાન કરીએ છીએ કે વિશ્વની માનવ અધિકાર સંસ્થા પણ આના પર ધ્યાન આપે અને સરકારશ્રી આંતરરાષ્ટ્રીય પ્રેશર બનાવી આપણા બાંગ્લાદેશના હિન્દુઓનું રક્ષણ થાય એના માટે અમે સરકારશ્રીને આવેદનપત્ર આજરોજ આપ્યું હતું.